નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, લોકસભા ચૂંટણી 2024માં મતદાન સમાપ્ત થયા બાદ એક્ઝિટ પોલના આંકડા પણ સામે આવી રહ્યા છે, જેમાં એક તરફ મોટાભાગના એક્ઝિટ પોલમાં એનડીએને બહુમતી મળતી જોવા મળી રહી છે, તો બીજી તરફ એક એક્ઝિટ પોલ એવો પણ છે જેમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર રચાતી જોવા મળી રહી છે. એટલું જ નહીં, આ એક્ઝિટ પોલમાં ભાજપની હાલત ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. ડીબી લાઈવ પર દર્શાવેલા એક્ઝિટ પોલમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનતી બતાવાઈ રહી છે. ડીબીના એક્ઝિટ પોલમાં એનડીએ 215થી 245 બેઠકો મળી રહી છે, જ્યારે ઇન્ડિયાને 260થી 295 બેઠકો મળતી જોવા મળી રહી છે. એટલું જ નહીં, 24થી 48 સીટો અન્યના ખાતામાં જઈ રહી છે. આખા દેશમાં એકમાત્ર એવો એક્ઝિટ પોલ છે જ્યાં એનડીએની હાર બતાવવામાં આવી છે. આ એક્ઝિટ પોલ અનુસાર ઉત્તર પ્રદેશમાં એનડીએને ભારે નુકસાન થઈ રહ્યું છે. ઉત્તર પ્રદેશમાં એનડીએને માત્ર 46થી 48 સીટો મળી શકે છે, જ્યારે ઇન્ડિયાને 32થી 34 સીટો મળી શકે છે. પશ્ચિમ બંગાળમાં ભાજપને 11થી 13 બેઠકો અને ટીએમસીને 26થી 28 બેઠકો મળી શકે છે. એકંદરે દેશબંધુ એકમાત્ર એક્ઝિટ પોલ એવો છે આ સામે આવ્યો છે જેમાં એનડીએની જગ્યાએ ઇન્ડિયાને બહુમતી મળતી જોવા મળી રહી છે.